તો પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજવામાં આવી. પાટણ જિલ્લા સેવા સદનના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આયોજિત આ બેઠકમાં ધારાસભ્યોની રજૂઆતને પગલે જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ દ્વારા જિલ્લા વહીવટીતંત્ર તરફથી સમયસર વિગતો ધારાસભ્યો તેમજ પદાધિકારીઓને મળી રહે તે માટે સૂચનાઓ આપવામાં આવી હતી. તે ઉપરાંત વિવિધ વિભાગોને લોકો તરફથી મળેલી અરજીઓનો નિકાલ, નિવૃત્ત થયેલા સરકારી કર્મચારીઓના પડતર પેન્શન કેસની વિગતો વગેરે જેવા વિવિધ વિભાગોને સંલગ્ન પ્રશ્નોની જિલ્લા કલેક્ટર દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલ ઠાકોર, પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોર સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.